આપણે એમ કહીએ ને ગમે તેને ભજો જવાનું તો એક જ ઠેકાણે છે ને આ બિલકુલ અશાસ્ત્રોક્ત વાત છે ગીતાજીમાં ભગવાન એમ કહે છે જેને ભજો છો એને પામો છો દરેકના વિશિષ્ટ ધામ છે દરેકના વિશિષ્ટ સ્થાન છે આપણે શાસ્ત્ર વાંચતા નથી એટલે આપણને એમ લાગે જે કરો બધુંય ચાલે ના દરેક ક્રિયાનું એક વિશિષ્ટ ફળ હોય છે દરેક આરાધનાનું એક વિશિષ્ટ ફળ હોય છે દરેક ઈષ્ટ એક વિશિષ્ટ પ્રકારનું ધામ આપતા હોય છે દરેકની મહત્તા બતાવીશ એટલે અહીંયા સમજાવ્યું દેવતા પદ અવતાર અને અવતારી પરમાત્મા કે જે આ વિભિન્ન અવતારોને લઈને આવે છે આગળ જેમ ચર્ચા નીકળશે એમ આગળ કરીશું આ ચોવીસ પ્રકારના પ્રભુના અવતારો છે એની ચર્ચા કરી આગળ ચાર પ્રકારના અન્ય પ્રશ્નો સૌનકાદી ઋષિઓએ પૂછ્યા ભાગવત સંબંધી ભાગવતના કરતા સંબંધી ભાગવતના વક્તા સંબંધી અને ભાગવતના શ્રોતા સંબંધી આ ચાર પ્રકારના પ્રશ્નો કર્યા ભાગવતના કરતા સંબંધી પ્રશ્ન કર્યો અને અહિયાં સુતજીએ વ્યાસજીના પ્રાગટ્યની કથા કહી વર્ણન કરતા ભગવાનના જ્ઞાન અવતાર એવા વ્યાસજી નું પ્રાગટ્ય થયું જો આ પરાશર સંધ્યાકાળ નો સમય હતો નો તટ હતો ન કરવાનું કૃત્ય થયું સત્યવતી મત્સ્યગંજા નામની કન્યા સાથે સંબંધ બંધાયો ખરેખર તો અસુર પેદા થવો જોઈએ પણ યમુનાજી નો તટ હતો ને એટલે મહાપ્રભુજી કહે ભગવાન ના જ્ઞાન અવતાર એવા વ્યાસ ધ્રુવ પરાશર અભિષ્ટ દે ધ્રુવજી અને પરાશર ને અભિષ્ટ ફળ આપનારા શ્રી યમુનાજી છે નહીં તો ન કરવાનું કૃત્ય થયું તો કોઈ અસુર જન્મ લેવો જોઈએ વ્યાસજી નું પ્રાગટ્ય યમુનાજી નો કાંઠો હતો એટલે યમુનાજીએ કૃપા કરી અને વ્યાસજી જેવું ફળ આપ્યું ની વચ્ચે દ્વીપ હતો બેઠ હતો એમાં જન્મ થયો એટલે એમનું નામ પડ્યું દ્વૈપાયન શ્યામ રંગના હતા એટલે કૃષ્ણ દ્વૈપાયન કહેવાયા બોર ખાઈને રહેતા એટલે બાદરાયણ કહેવાયા વેદોના વિસ્તાર કર્યા એટલે વ્યાસ થઈ ગયા

મનમાં આનંદ કેમ નથી આ તાટલા ગ્રંથો રચ્યા છતાંય પ્રસન્નતા કેમ નથી જેના માટે જન્મ લીધો હોય એ કાર્યમાં જોડાઓ ને ત્યારે જ મનને સંતોષ આવતો હોય છે બાકી દુનિયા ભરની સફળતાઓ મળી જાય પણ આ જીવન અને જન્મ જેના માટે મળ્યો છે એ કાર્યમાં ન લાગો તો આત્મસંતોષ ન મળે મનમાં થયું કે હજી પ્રસન્નતા કેમ ચિત્તમાં નથી અને એટલામાં દૂરથી અવાજ સંભળાયો ચાર મિલે ચોસઠ કિલે ત્રીસ રહે કરે જોડ ઓર હરિજન સો હરિજન મિલે તો નાચે સાત કરો રૂવાણા રૂવાણા રોમાંચિત થઈ જાય નારદજી બધા જો આ સિરિયલો ને પિક્ચરો જોઈને આપણે નારદીના હાંસીનું પાત્ર બનાવી દીધું નારદજી તો ભગવાનના અવતાર છે દરેક શાસ્ત્રો ને પુરાણો ના કેન્દ્રમાં ક્યાંક ને ક્યાંક નારદજી રહ્યા છે ભક્તિ માર્ગ ના આચાર્ય છે નારદજી ક્યારે પણ કોઈ ધર્મ વાળા પોતાના ધર્મ ગ્રંથોમાં રહેલા પાત્રો ના મજાક નથી કરતા આપણે લોકો આપણા જ ધર્મ ના આપણા જ અવતારો અવતારોના મજાક બનાવી દેતા હોય સાવચેત થવાની જરૂર છે અરે બીજા ધર્મ નું તો કાર્ટૂન બનાવો તોય ક્યાંક કેટલું બધું સળગાવી દે અને આપણે જ આપણા દેવતાઓને ભગવાનની કેવી મજાકો કરતા હોઈએ છીએ ચેતવાની જરૂર છે જેને ઈષ્ટ જેને આરાધ્ય જેને પોતાનું સર્વસ્વ માનો છો એની મજાક સંભળાય નહીં કરાય ને ઘણી વાર ગણપતિ ઉત્સવ હોય તો એમને ડોક્ટર બનાવી દે કોઈ સાયન્ટિસ્ટ બનાવી દે કોઈ ક્રિકેટર બનાવી દે કોઈ પોતાના દેવતાઓની આવી મજાક કરે એ દેવ છે પ્રથમ દેવ છે એના માટે આદર જાણે એવો ભાવ હોય રિસ્પેક્ટ હોય એમની ડિગ્નિટી ડાઉન કરવો ઠીક નથી કોઈ પણ દેવી દેવતા બધા વંદનીય છે આદરણીય છે અને ભગવાન કૃષ્ણ માટે તો આપણે જે દુરુપયોગ કરીએ છીએ એમના નામ આપણા ઘરમાં સૌથી બગડેલો છોકરો હોય ને કે આ અમારો કનૈયો છે હવે ક્યાં તારો કનૈયો ને ક્યાં કૃષ્ણ તું સંસ્કાર ના આપી શકે અને કનૈયો ક્યાં બનાવે છે તમે તમારા ભગવાનને આ સ્તરે જુઓ છો

ડાઉન કરો છો ચિંતન કરજો વિચાર કરો કોઈ ધર્મવાળા વાળા ક્યારે પોતાના દેવી દેવતા કે ભગવાન માટે આવા શબ્દો અને આવા પ્રયોગો કરતા નથી એટલે ચિંતન કરવું જોઈએ સમાજે મનમાં આદર અને રિસ્પેક્ટ નો ભાવ હોવો નિતાંત આવશ્યક છે નારદજીને એવું હાસી બધાને એમાં કોઈ ઝઘડા કરાવતું ને આ મારા નારદ વેડા કરે છે પણ નારદજી એના માટે છે ભક્તિ માર્ગના આચાર્ય છે નારમ જ્ઞાનમ દદાતી નારદમ નારમ અજ્ઞાનમ ખંડેતી નારદ અનેક અનેક અર્થો નારદ શબ્દ ના કર્યા જે જ્ઞાનનું દાન કરે નારદ છે જે અજ્ઞાન નું ખંડન કરે એ નારદ છે દરેક ભગવાનની લીલાના કેન્દ્રમાં ક્યાંક ને ક્યાંક નારદજી રહ્યા છે પોતે અપયશ માથે લઈને પણ ભગવાનના કાર્યો સિદ્ધ કર્યા છે એવી ભક્તિ નારદજીની છે એટલે ક્યારે પણ હસી મજાકમાં પણ ભગવાન વિશે નબળું બોલવું નહીં મહાપ્રભુજી ચોર્યાસી વૈષ્ણવની વાર્તામાં પરમાનંદાજીની વાર્તા આવે છે અને એમાં એક રાણીની વાર્તા આવે છે કે કે ગામમાં આવી અને કહેવા લાગી હું આટલા મોટા રાજ્યની રાણી શ્રીનાથજીના દર્શન તો કરું પણ હું કરું ત્યારે મને કોઈ બીજું ના જોઈએ અને મારું છત્ર ચમર ચાદર આ બધું ઓઢીને શ્રીનાથજીના દર્શન કરું મહાપ્રભુજી તો પરમ દયાલ છે ઠીક છે આપ કરી લો આદર આપ્યો પણ આ શ્રીનાથજી બાબા કોઈનું ચલાવી લે બહાર એટલી ભીડ ઉભી છે અને અંદર સાંકળ બંધ ને આખલા દર્શન કરવા આવ્યા અને ઠાકોરજીએ બીજું રૂપ ધારણ કર્યું ને સાંકળ ખોલી દીધી એવી ભીડ ઉમડી કે એકે કપડું ના રહ્યું અને ત્યારે પરમાનંદાસજી કીર્તન ગાતા હતા અને ગાતા ગાતા એમ કહ્યું કોણ યહ ખેલવે કી વાની પ્રભુ આ રીતે રમાય ગિરધર લાલ કાહુ કી નહીં રાખત કાન કોઈની તો શરમ રાખો પ્રભુ આ રીતે રમાતું હશે ત્યારે મહાપ્રભુજી આજ્ઞા કરી એસો કભી નહીં કેનો ભલે ખેલવે કી વાત ઠાકોરજી ની લીલામાં કોઈ દોષ હોતા નથી આપણને લીલામાં દોષ દર્શન કરવું નહીં ગ્રંથ ન સમજાય તો ગ્રંથ નો નથી આપણો વાંક છે આપણે ગ્રંથ આ તો કેટલું અઘરું આપણા તો કામ એમ કહીને ગ્રંથ નો કાઢીને મૂકી દઈએ અરે આપણે ભણવાનું છે આપણે જાણવાનું છે પ્રયાસ આપણે કરવાનો છે પ્રભુની લીલામાં દોષ દર્શન નથી અહીંયા જે ચર્ચા કરી રહ્યા છે નારદજી પધાર્યા છે ખિન્ન મનથી બેસેલા વ્યાસજીને જોયા કહ્યું કે ઉદાસ કેમ છો વ્યાસજી કહેવા લાગ્યા આટલા આટલા ગ્રંથોની રચના કરી પણ હજી ચિત્તમાં પ્રસન્નતા નથી નારદજી કહેવા લાગ્યા એનું કારણ એક જ છે આપે ધર્મનું તો વિસ્તારથી આટલા ગ્રંથોમાં વર્ણન કર્યું પણ ધર્મીનો વિમલ યશ નથી ગાયો જેમાં વિશુદ્ધ ભક્તિનું વર્ણન હોય એવી ભાગવતની રચના કરો વ્યાસજી આપના તો હૃદયમાં જ છે સ્કંદન અને પદ્મપુરાણા બંનેમાં આપે જ તો મહાત્મ્યનું દર્શન કરાવ્યું છે જગતને અને આપ જ વિસ્મૃત કરી ગયા જ્યાં સુધી ભાગવતની રચના નહીં કરો ત્યાં સુધી મનમાં પ્રસન્નતા નહીં પ્રગટે બહુ સુંદર રીતે નારદજી સમજાવે છે કે જ્યાંમાં તમે તેથી અલંકારિત વાણી હોય સુંદર કંઠ હોય સારા શબ્દોના પ્રયોગ કર્યા હોય પણ જો ભગવાનનો વિમલ્ય શેમાં ન હોય તો તદ વાયસમ તીર્થ એ તો કાગડાના તીર્થ સમાન છે પરમ હંસોને એમાં આનંદ નથી આવતો અને એનાથી ઉલટું કદાચ કર્કશ ગળું હોય સારા શબ્દો શબ્દોના આવડતા હોય પણ વિશુદ્ધ ભક્તિ જો હૃદયમાં હોય ને તો ઠાકોરજી રાજી થાય આપણે ત્યાં એ તાનસરની વાર્તા આવે ને તાનસેન ગુસાઈજીને કીર્તન સંગીત સંભળાવવા માટે આવે અને એટલું સુંદર રાગ રાગીણીઓ ગાઈ એટલે ગુસાઈજી ઇનામ માટે પાંચસો સોનામોરનો થાળ મંગાવે પણ એ એ પાંચસો સોનામોરની ઉપર એક કોડી મૂકી પછી તાનસેનને આપી તાનસેનને આશ્ચર્ય થયું કે મહારાજ આ પાંચસો સોનામોર તો સમજમાં આવી ઉપર કોડી કેમ મૂકી ત્યારે ગુસાઈજીએ કહ્યું કે તાનસેન તમારું સંગીત સર્વોત્તમ છે અને એનું ઇનામ પાંચસો સોના મોર છે પણ એમાં ભગવાનના યશનું ગાન નથી એટલે અમારા માટે તો કોડી બરાબર છે કારણ કે રાગ ગમે તેટલો સુંદર હોય પણ પ્રભુનો અનુરાગ ભળેલો ન હોય એમાં ભક્તોને આનંદ નથી આવતો નારદજી કહેવા લાગ્યા વ્યાસજી મારી સામે જુઓ કેવલ ઉપદેશ નથી આપતો મારા જીવનના અનુભવ પરથી તમને કહું છું ત્રણ જન્મની કથા કહી નારદજીએ પોતાના જીવનની અને કહ્યું પૂર્વ જન્મમાં હું દાસીનો પુત્ર હતો અમારા ગામમાં ચાતુર્માસ કરવા માટે કેટલાક મહાત્માઓ આવ્યા મહાત્માઓ આવ્યા રોજ રાતના સત્સંગ થાય નાનપણમાં જ મારા પિતા તો ગુજરી ગયેલા મારી માને ચાકરીમાં રાખી દીધી અને હું છેલ્લે બેઠો બેઠો મહાત્માઓના મુખેથી સત્સંગનું શ્રવણ કરું સત્સંગ સાંભળતા સાંભળતા મારું અંતકરણ પવિત્ર બની ગયું ચાર માસ ચતુર્માસ ક્યાં પૂરા થઈ ગયા ખબર હવે તો છે ચરણોમાં પડી ગયો વિનંતી કરી હવે આપના વગર હું જીવી નહીં શકું મને પણ આપની સાથે લઈ જાઉં મહાત્માઓએ કહ્યું જ્યાં પહેલા તારી માને પૂછીને આવો તું એકનો એક દીકરો તારી માં તને આજ્ઞા આપે તો અમે તને સાથે લઈ જઈએ માને પૂછવા ગયા મા એ કહ્યું કે તું મારો એકમાત્ર સહારો છું તું પણ જતો રહે તો મારું કોણ ન જવા દીધા મહાત્માઓ તો ત્યાંથી પધારી ગયા નારદજીનું મન જાણે મહાત્માઓની જોડે જતો રહે નારદજી કહેવા લાગ્યા એક વાર મારી માં ગૌશાળામાંથી જતી હતી અને સર્પે દંશ દીધો અને માં પડી પણ પડતા પડતા એનો હાથ ગાયની પૂછને અડી ગયો અને એ અડવા માત્રથી એનો ઉદ્ધાર થઈ ગયો ત્રણ કારણથી ભગવાન ભૂતલ પર આવે છે એમ ભાગવતે ત્રણ કારણ બતાવ્યા એક ભગવાન ભૂતલ પર સેના માટે આવે છે તો પહેલું કારણ છે આ પૃથ્વીની રક્ષા માટે ભૂમિના દુઃખને નિવૃત્ત કરવા માટે બીજું ભગવાનના ભૂતલ પર આવવાનું કારણ છે ગાય ગાય જ્યારે દુખી થાય છે ત્યારે ભગવાન ભૂતલ પર આવે છે અને ત્રીજું કારણ ભગવાનનું ભૂતલ પર આવવાનું છે એમના ભક્તો ભક્ત જ્યારે દુખી હોય ત્યારે ભગવાન ભૂતલ પર આવે છે તો ચોવીસ અવતારો ની કથા કહી કહ્યું એ તે ચાંસ કલાપુનસ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં ભાગવત કહે છે જેટલા જેટલા અવતારો થયા છે અંશા અંશોસ્ત છ પ્રકારના અવતાર ગર્ગજીએ ગર્ગ સહિતા બતાવ્યા કે ભગવાન છ પ્રકારના અવતારો ધારણ કરે છે અંશાંશ અવતાર અંશા અવતાર આવેશ અવતાર કલા અવતાર પૂર્ણ અવતાર અને પરિપૂર્ણ અવતાર આ છ પ્રકારના ભગવદ અવતારો થાય છે અને એટલે જ આપણે ત્યાં દરેકની એક વિશિષ્ટ મહત્તા બતાવી છે દેવતા અવતાર અને

ગૌરક્ષાની શરૂઆત શ્રી મહાપ્રભુજી પાંચસો વર્ષ પહેલા આપણે તો વાર્તા ગેવરવનના ત્યાં પ્રસંગમાં આવે છે બેઠકજીના ચરિત્રમાં કે જ્યારે એ ગાયની પ્રસંગ કે પથ્થરની ગાય હતી અને ત્યાં સુબાએ કહ્યું કે આ પથ્થરની ગાયની પૂજા નહીં કરવા દો અને સ્વયં મહાપ્રભુજીએ પથ્થરની ગાયની પાછળ ઘાસ રાખ્યું અને વળીને ખાધું અને ગૌ પૂજા ચાલુ રહે એના માટેના મહાપ્રભુજી પોતે પ્રયાસ કરે તો આમ અનેકવિધ કથાઓ જોડાયેલી છે ગૌ સેવા માટે જે કંઈ પણ થાય દરેક વૈષ્ણવે જરૂર કરે ગાયની પૂછને સ્પર્શ થયો ને ઉદ્ધાર થઈ ગયો નારદજી કહેવા લાગ્યા મને હવે કોઈ રોકનારું રહ્યું નહીં ઉત્તર દિશા તરફ હું આગળ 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 નદીઓ પર્વતો વનોને પસાર કરતા કરતા આગળ ગયો એક વિશાળ વટવૃક્ષ આવ્યું નીચે જઈને બેઠો સમાધિ લગાવી સમાધિમાં પરમાત્મા આવ્યા અને કહ્યું આ જન્મમાં તમને મારો અનુભવ નહીં થાય ટૂંક સમયમાં પ્રલય કાલ આવશે બધું જ ડૂબી જશે અને ફરી સૃષ્ટિનું સર્જન કરીશું ત્યારે મારા અવતાર રૂપે તમારો જન્મ થશે નારદજી કહેવા લાગ્યા જુઓ વ્યાસજી કેવલ પ્રભુની વિશુદ્ધ ભક્તિ કરવા માત્રથી એક સાધારણ હું જીવ અને હવે ભગવદ અવતાર બની ત્રિલોકમાં પરિભ્રમણ કરી રહ્યો છું આ કેવલ ને કેવલ વિશુદ્ધ ભક્તિને કારણે છે વ્યાસજી ભાગવત ની રચના કરો હૃદયમાં છે હવે અભિવ્યક્તિ કરશો તો આનંદ નો અનુભવ નારાયણ નારાયણ કરતા નારદજી પધારી ગયા વ્યાસજી સરસ્વતી માં સ્નાન કરીને બિરાજમાન થયા ગણપતિને લખવા માટે બિરાજમાન કર્યા અને સમાધિમાં નારદજી વ્યાસજી બિરાજ મહાપ્રભુજી આજ્ઞા કરે છે ભાગવત માં ત્રણ ભાષાઓ છે લૌકિક ભાષા પરમત ભાષા અને સમાધિ ભાષા આ ત્રણ પ્રકારની ભાષાઓ છે જેમાં કેવલ કુદરત આદિ નું વર્ણન હોય લૌકિક પરમત પેલાની પાસે મેં આ સાંભળ્યું હતું એમ બીજાની વાત કરે એ પરમત ભાષા અને સમાધિમાં વ્યાસજીને પોતાને જે દર્શન થયું હોય એ સમાધિ ભાષા સમાધિમાં બિરાજમાન થયા વ્યાસજી અને ભાગવતની લીલાઓ પ્રગટ થવા લાગી જો આપણે ત્યાં ઋષિ કોને કહેવાય ઋષય મંત્ર દ્રષ્ટાર જેને ધ્યાનમાં મંત્રો નું દર્શન થાય એ ઋષિ વ્યાસજી આના ઋષિ છે ભાગવતજી નું દર્શન વ્યાસજીને સમાધિમાં થયું છે એક એક લીલાઓ વ્યાસજીના નેત્રો ની સામે પ્રગટ થવા લાગી મહાભારત નું રણસંગ્રામ સમાપ્ત થયું છે ભયંકર યુદ્ધ થયું છે મહાભારત વિરામ પામ્યું છે માનો કુરુક્ષેત્રનું મેદાન એક વિશાળ સ્મશાન ઘાટ બની ચૂક્યું છે મરઘટ બની ચુક્યું છે કોઈના કપાયેલા ધડ પડ્યા છે કોઈના કપાયેલા મસ્તક પડ્યા છે કોઈના કપાયેલા હાથ પડ્યા છે દૂર દૂર થી સ્ત્રીઓના રડવાના અવાજ સંભળાય છે વ્યાસજી સમાધિમાં બિરાજમાન થયા અને ભાગવતના દિવ્ય પ્રસંગો વ્યાસજીના નેત્રોની સામે પ્રગટ થવા લાગ્યા મહાભારતના રણસંગ્રામનો વિરામ થયો છે અને આખું કુરુક્ષેત્રનું મેદાન વિશાળ સ્મશાન ઘાટ બની ચૂક્યું કોઈના કપાયેલા ધડ કોઈના કપાયેલા મસ્તક દુર્ગંધ આવી રહી છે શબોની ગીત અને સમડીઓ આકાશમાં ઉડતા ઉડતા મળદાઓના શરીરમાંથી માંસના લોંદાઓ ખેંચી ખેંચી આકાશમાં ઉડી રહ્યા છે દૂર દૂરથી સ્ત્રીઓના રડવાના અવાજ સંભળાય છે બાળકોની કિકિયારીઓ સંભળાય છે અને મળદાઓના ઢગલામાં અશ્વત્થામાં કોઈને શોધી રહ્યો છે અને અશ્વત્થામાં શોધી રહ્યો છે પોતાના મિત્ર દુર્યોધન ને એટલામાં દૂરથી અવાજ સંભળાયો મિત્ર અને અશ્વત્થામાં ના કાન ઊંચા થઈ ગયા આ તો દુર્યોધનનો અવાજ છે દુર્યોધન જીવિત છે અને દિશા તરફ ભાગતો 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 અશ્વત્થામાં આવ્યો જેની ગંગા જંગાઓ ઉપર ગદાઓના પ્રહાર કરી ધ્વસ્ત કરી નાખેલી જંગાઓ લોહીના ખાબોચિયામાં અંતિમ શ્વાસો ગણતો દુર્યોધન તડપી રહ્યો છે એવું વરદાન છે કે કોઈ એક વાત એવી સાંભળે કે એ સાંભળીને હર્ષ થાય અને તુરંત એ જ વાત થી શોક થાય ત્યારે જ એનું મૃત્યુ થાય એવું વરદાન એક સાથે આ બંને લાગણીનો અનુભવ થવો જોઈએ જ્યાં ને જોયો દુર્યોધન ની આંખમાં ચમક આવી ગઈ મિત્ર તારી આવી કરી દુર્યોધન કેવા લાગ્યું હમણાં એ બધી વાતનો સમય નથી મિત્ર મારી પાસે સમય બહુ ઓછો છે મારી અંતિમ ઈચ્છા પૂરી કર હાથમાં હાથ મૂકીને અશ્વત્થામાં વચન આપે છે વચન આપું છું તારી અંતિમ ઈચ્છા પૂરી કરીશ બતાવ શું છે તારી ઈચ્છા અને તારે દુર્યોધન મરતા કહે છે મારી અંતિમ ઈચ્છા એ છે કે મરતા પાંચે પાંડવોના કપાયેલા મસ્તક દુષ્ટની ઈચ્છાઓ પણ દુષ્ટ હોય અને અશ્વત્થામા હાથમાં હાથ મૂકીને વચન આપે છે તને વચન આપું છું કાલે સૂરજ નું પહેલું કિરણ નીકળે એ પહેલા પાંચે પાંડવોના કપાયેલા મસ્તક લાવી તારા ચરણોમાં ફેંકીશ અશ્વત્થામા અષ્ટ ચિરંજીવીઓમાં જેનું સ્મરણ કરાય છે આજે પણ વલ્લભ કુલ નો જન્મ દિવસ હોય તો માર્કંડે પૂજા થાય અને માર્કંડે પૂજામાં અષ્ટ ચિરંજીવીનું પૂજન થાય એ અષ્ટ ચિરંજીવીમાં અશ્વત્થામા નું પણ પૂજન થાય છે અશ્વત્થામા મલિન વ્યાસો હનુમા વિભીષણ કૃપ પરશુરામચ સપ્તૈતે ચિરજીવી ન અને આઠમા માર્કંડે ઋષિ આઠે ચિરંજીવી કહેવાય એનું પૂજન કરાય તો પછી અશ્વત્થામાની બુદ્ધિ આવી કેમ થઈ મહાપ્રભુજી કારણ બતાવ્યું કારણ અશ્વત્માએ દુર્યોધનનું અન્ન ખાધું છે એટલે જ આપણે ત્યાં કહેવાય કે ગમે ત્યારે ગમે ત્યાં ગમે તેનું ખાવાથી બુદ્ધિ બગડે છે દરેક ધર્મમાં અન્નની શુદ્ધિ ઉપર વિશેષ મહત્વ અને ભાર અપાય છે આપવું ગમે તેને પણ લેવું ગમે તેનું નહીં જો તમે દાન આપો ભોજન કરાવો ગમે તેને કદાચ એ દુરુપયોગ કરતો હોય છતાં લઈ જાય તો વાંધો નથી આપતા પહેલા સો વાર વિચારજો પણ લેતા પહેલા હજાર વાર વિચારજો ગમે તેનું લેવું તો ક્યારેય નહીં આપણે જાતે એમ કહ્યું છે મન મિલે ઈષ્ટ મિલે મિલે ભજન રસ રીત તાહી કે સંગ કીજીએ એ ખાન પાન ઓરપ્રીત આટલી વસ્તુ હોય તો ભોજન થાય અને અહિયાં અશ્વત્થામાં વચન આપે છે સામી છાતી લડવાની તાકાત હવે અશ્વત્થામાં નથી વિચાર કરે કે શું કરું રાત્રિનો સમય હોય પાંચે પાંડવો સૂતા હોય એ સમયે છાનો માનો છાવણીમાં પ્રવેશ કરું અને પાંચે પાંડવોના શિરચ્છેદ કરી નાખું વિચાર કર્યો નક્કી કર્યું આજે જ રાતના એ કાર્ય કરો ભગવાન જાણી ગયા ભગવાને પાંચે પાંડવોને કહ્યું કે મારે તમારી જોડે મંત્રણા કરવી છે ચાલો મારી સાથે અને પ્રભુ પાંચે ને પોતાની સાથે લઈ ગયા પાંચે પાંડવોના પાંચ પુત્રો હતા એમણે ભગવદ આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું પ્રભુ એમને પણ કહ્યું તમે ચાલો મારી સાથે અને એ માન્યા નહીં અને ગયા નહીં અને ગયા નહીં એટલા માટે જ્યાં પાંડવો સૂતા હતા પાંચે પાંડવોના યુવાન પુત્રો સુતા સમયે અંધારાનો સમય છે કઈ દેખાય એમ છે નહીં એને થયું પાંચે પાંડવો સુતા છે અને સૂતેલા પાંચે પાંડવોને સમજી પાંચે પાંડવોના યુવાન પુત્રોના સિરચ્છેદ કર્યા પોટલામાં બાંધ્યા લઈને દોડ્યો અશ્વત્થા ભાગકો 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 અસ્વત્થામાં સૂરજનું પહેલું કિરણ નીકળવાની તૈયારી છે અને પહોંચ્યો છે દુર્યોધન પાસે દુર્યોધનને કેવા લાગ્યો મિત્ર મેં મારું વચન નિભાવ્યું છે પાંચે પાંડવોના કપાયેલા મસ્તક લઈને આવ્યો છું દુર્યોધનની આંખમાં આવી ચમક બતાવો મનમાં પ્રસન્નતા થઈ જલ્દી મને બતાવો મારી પાસે સમય ઓછો છે અને જ્યાં પોટલામાંથી પાંચે મસ્તકો ફેંક્યા દુર્યોધન પ્રલાપ કરવા લાગ્યો અરે મિત્ર તે આ શું કર્યું આ પાંડવ નથી આ તો પાંડવના પુત્રો છે એમણે મારું શું બગાડ્યું હતું તે તો અમારી પાછળ અમારું કોઈ તર્પણ કરનારું ન રહેવા દીધું અમારી પાછળ અમારું કોઈ શ્રાદ્ધ કરનારું ન રહેવા દીધું પ્રલાપ કરતા કરતા દુર્યોધને પ્રાણોના ત્યાગ કર્યા કારણ કે પાંડવોના મસ્તક લાવ્યા એ સાંભળીને હર્ષ થયો અને જ્યાં પાંડવોના પુત્રના દર્શન કર્યા અને ને શોક થયો હર્ષ અને શોક બંનેનો અનુભવ થયો અને ત્યાં એના પ્રાણોનો ત્યાગ થઈ ગયો ઉને પ્યારા શ્રી યમનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ જે જે શ્રીના આวจનામૃત ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં જય શ્રી કૃષ્ણ